આઈ લવ યુ શું કહ્યું હા મને જરા જરા તે આપને પેલું તે કઈક બીજું પણ કહ્યું ને આઈ લવ યુ એટલે એટલે ઇંગ્લિશમાં આઈ લવ યુ એટલે ગુજરાતીમાં મને પેલું આપને અરે વાહ જોને ચો ને છે બસ એક લાઈન આવડે હા લે હા લે

તે આટલું બધું કર્યું જે છોકરી સાથે તું લગ્ન કરીશ એના માટે કેટલું બધું કરીશ તારી સાથે લગ્ન કરનારી છોકરી બહુ જ નસીબદાર હશે તારા સાથે લગ્ન કરવા વાળો એથી એ વધુ ખુશ નસીબ હશે ક્યાંક દૂર બેઠેલા માણસ માટે તું ખબર નહીં શું શું કરી રહી છે જ્યારે લગ્ન થઈ જશે એ તારા દિલના ધબકારા બની જશે તારા પ્રેમ માટે એક જન્મ તો ઓછો પડે રામ હું જાઉં છું कल्याण वैभोङ्गमे राम कल्याण वैपे માટે બીજું મુહૂર્ત છે પેલા અમને કો મંગળસૂત્ર બાંધે સીતા દીકરા પેલા મંગળસૂત્ર તો પહેરાવી દે આ લે I love you. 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 <laughs> I love you. <laughs>